વડોદરા જિલ્લાના સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર દ્વારા સ્વર્ગવાસી પિતાના જન્મદિન નિમિત્તે આયોજિત 10મા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નમાં 5 મુસ્લિમ યુગલ સહિત 878 યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. સાવલી કેતન ફાર્મ ખાતે આયોજિત આ અવસરમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત રાજકીય અગ્રણીઓ અને સાધુ સંતોએ નવદંપતીને સુખી સાંસારિક જીવનના આશીર્વાદ આપ્યા હતા. યુગલોએ જણાવ્યું હતું કે કદાચ ઘર આંગણે લગ્ન થયા હોત તો આવા ધામધૂમથી લગ્ન ન થયા હોત. આજે સાવલી કેતન ફાર્મમાં આયોજિત સમૂહ લગ્નોત્સવમાં નવઢા સોળે શણગાર સજીને યુવાનો સૂટબૂટ અને શેરવાની અને જોધપુરીમાં સજ્જ થઈ લગ્ન મંડપમાં વાજતે ગાજતે આવી પહોંચ્યા હતા. યુવાનોનો સવારે બેન્ડબાજા સાથે ભવ્ય વરઘોડા નીકળ્યા હતા. ભવ્ય વરઘોડાએ ભારે આકર્ષણ પણ જમાડ્યું હતું. સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે માહિતી આપતા જણાવ્યું હતું કે મારા સ્વર્ગવાસી પિતા મહેન્દ્રભાઈ ઇનામદારના જન્મદિન નિમિત્તે છેલ્લા 10 વર્ષથી સર્વજ્ઞાતિ સમૂહલગ્નનું આયોજન કરવામાં આવે છે. આજે તારીખ 4 એપ્રિલને ચૈત્રી સાતમના પાવન દિવસે સાવલી કેતન ફાર્મ ખાતેની વિશાળ જગ્યામાં 878 યુગલો પ્રભુતામાં પગલાં પાડી લગ્ન જીવનની શરૂઆત કરી રહ્યા છે. આજનો દિવસ મારા માટે ખુશીનો દિવસ છે. આ સમૂહ લગ્નમાં 5 મુસ્લિમ યુગલો પણ નિકાહ કરી રહ્યા છે. નવદંપતિ નિરંજન અને કલ્પનાએ જણાવ્યું કે અમો સામાન્ય પરિવારમાંથી છે. આવા સમૂહ લગ્નથી અમારા પરિવારને આર્થિક બોજો પડતો નથી. કદાચ અમારા ઘર આંગણે લગ્ન થયા હોત તો આવા લગ્ન થયા ન હોત. આ સમૂહ લગ્નમાં મંડપ મુહૂર્ત, ગ્રહ શાંતિ, વરઘોડા સહિત તમામ વિધિ સાથે લગ્ન કરાવવામાં આવી રહ્યા છે. સાથે વિચાર્યું ન હોય તેટલું ક્રિયાવર આપવામાં આવ્યું છે. જ્યારે મુસ્લિમ દંપતીએ જણાવ્યું કે અમારા ધર્મ મુજબ નિકાહ પડવામાં આવ્યા છે. આ સર્વજ્ઞાતિ સમૂહ લગ્નથી કોમી ઇખલાસનું વાતાવરણ રહે છે. અમે રાહ જોઈને બેઠા હતા કે ધારાસભ્ય કેતનભાઈ ક્યારે સમૂહ લગ્નનું આયોજન કરવાના છે. અમને ખબર પડતા અમે નિકાહ માટે ફોર્મ ભર્યું હતું.
આ સાવલી પરમ પૂજ્ય સ્વામીજીનું ધામ છે. સાવલી ગામ એ સાવલીનું ખાલી ગામ નહીં પણ એક મોટું ધામ છે અને આમાં માત્ર ને માત્ર આ સમગ્ર પ્રસંગ જો કોઈ ના આશીર્વાદથી થતો હોય તો મારા સાવલીવાળા સ્વામીજી અને પૂજ્ય ગેબીનાથ દાદા અને જગદીશગીરી બાપજીની કૃપાથી થાય છે. મારા પિતાશ્રી સ્વર્ગસ્થ મહેન્દ્રભાઈ જસભાઈ ઇનામદારના જન્મદિવસ નિમિત્તે 2011થી અવિરત ચાલતા સમૂહલગ્ન મહોત્સવમાં આજે 10મા સમૂહલગ્ન મહોત્સવની અંદર 884 નવયુગલ દંપતીઓ જ્યારે પ્રભુતામાં પગલાં પાડવા જઈ રહ્યા છે ત્યારે એને આશીર્વાદ આપવા માટે માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, માન્ય અમારા વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ, મારા પરમ મિત્ર રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ, પૂર્વ પ્રમુખ જીતુભાઈ, અમારા દંડક શ્રી બાલુભાઈ તેમજ મારા ધારાસભ્ય મિત્રો અને સંસદ સભ્ય મિત્રો તમામ અહીં આગળ ઉપસ્થિત થઈને આ પ્રસંગના દીપાયો છે, તો એમના આભાર પણ માનીશ. સમગ્ર મારા અત્યારે આટલા દિવસોથી જે રાત દિવસ મહેનત કરી રહેલા તમામ સ્વયંસેવકો, જે મારો પરિવાર છે, જે મારી તાકાત છે, હું એ લોકોનો પણ હૃદયથી આભાર માનીશ કે આ પ્રસંગને પાર પાડવા માટે એમને રાત દિવસ એક કર્યા છે. ખરેખર આ પ્રસંગ મારા માટે, મારા પરિવાર માટે અને મારા પંથક માટે એ ખૂબ આશીર્વાદરૂપ છે. અને પરમ કૃપાળુ પરમાત્માને અને માતાજીને પ્રાર્થના કરીએ કે આવાને આવા પ્રસંગ, આવા સત્કાર્ય અમારા હાથે કરાવતા રહે એવું અમે સદગુરુને પ્રાર્થના કરીએ છીએ.
5 મુસ્લિમ યુગલ સહિત 878 નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડે, શું આશીર્વાદ આપો?
આમાં 5 મુસ્લિમ નવયુગલ દંપતીએ નિકાહખ્વાની મૌલાના દ્વારા કરી છે. તેમજ આપણા હિન્દુ વિધિ પ્રમાણે 878 હિન્દુ નવયુગલ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા છે. આ એક ખૂબ મોટી એકતાનો મેસેજ જાય છે અને મારું સાવલી એ એકતાનું પ્રતીક બને છે કે ભાઈ સમગ્ર દેશની અંદર આવીને આવી એકતા જળવાય અને આવા નવા પ્રસંગો થાય એવું ઉપરવાળાને પ્રાર્થના કરીએ.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.